ડીસામાં ફૂડ વિભાગની ટીમે મોટી કાર્યવાહી કરી છે. ટીમે જીઆઈડીસીમાં આવેલી શ્રી નવકાર ડેરી પ્રોડક્ટ્સમાં દરોડો પાડ્યો હતો. અહીંથી રૂપિયા 17.50 લાખની કિંમતનો 4037 કિલો ગાયના ઘીનો શંકાસ્પદ જથ્થો જપ્ત કર્યો છે. ડીસા જીઆઈડીસીમાં આવેલી શ્રી નવકાર ડેરી પ્રોડક્ટ્સમાં અખાદ્ય ઘી બનતું હોવાની બાતમીના આધારે દરોડો પાડવામાં આવ્યો હતો. અહીંથી ગૌમુખ અને જયવર્ધન સહિત જુદા જુદા બ્રાન્ડના પેકિંગમાં ઘીનો જથ્થો મળી આવ્યો હતો. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારી ટીએચ પટેલે જણાવ્યું હતું કે આ જથ્થો શંકાસ્પદ જણાતા તેને સીઝ કરવામાં આવ્યો છે. ડીસામાં નકલી ઘી બનાવતા માફિયાઓને જાણે કાયદાનો કોઈ ડર ના હોય તેમ બિંદાસ નકલી ઘી બનાવવામાં આવી રહ્યું છે. ફૂડ વિભાગે શ્રી નવકાર ડેરી પ્રોડક્ટ્સમાં રેડ કરી હતી, જેનું લાયસન્સ 6 માસ અગાઉ રદ કર્યું હતું. છતાં કાયદાના ઉપરવટ થઈને ઘી બનાવતા હોવાની માહિતી મળતા જ ફૂડ વિભાગે રેડ કરી હતી. આ પ્રકારનું ઘી બનાવવા માટે પામ ઓઇલમાં વેજ ફેટ તેમજ બટર ઓઇલનું મોટા માત્રામાં મિશ્રણ કરી તેને બે વખત ગરમ કરી ઘી બનાવવામાં આવે છે. નીરજ બોરાણા, જી એક્સપ્રેસ ન્યૂઝ, ડીસા.
जी एक्सप्रेस न्यूज़ चैनल को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।